અરે આજ તો અમારા ભારતવાળા જાનૈયાએ લગ્નમાં એટલો ડિસ્કો કર્યો, એટલો ડિસ્કો કર્યો ને તે ધૂળની ડમરીઓ ઉડી ઉડીને આખું પાકિસ્તાન પુરાઈ ગયું. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજે અમારે હેલિકોપ્ટરમાં એપલ ડીજે ભરીને જવાનું છે ગામ પોલાલપુર. અને પપુડો ધોળા બગલા જેવા લુગડા પહેરીને આવ્યો અને મને કે Mojilabhai, મારે તમારી હારે જાનમાં આવવાનું છે, મને લેતા જાજો. અને તમને તો ખબર હશે કે હું મફતનું ખાવા હાટું જ જન્મો છો. પછી મેં રફીકભાઈના માવામાંથી મફતમાં હોપારી ઉપાડ લીધી.
कोई तरीका है भीख मांगने का?
પણ અમારા હેલિકોપ્ટરમાં ડીઝલ નતું અને ડીઝલ ખૂટી જાય ને એ પહેલા અમે ગાયે ગા પેટ્રોલ પંપે પહોંચી જાય. પણ આમ જોવો તો ખરા, અમારા ગામના બોડિયા ઊંધા કાંઈ પડ્યા છે. પછી અમે પહોંચી ગયા બોટાદ ને તમને તો ખબર હશે કે અમે મફતનું ખાવા હાટું જન્મ છે. પછી અમે મહેમાનની મફતમાં સા ઠપ કરી હો. ત્યાં તો મારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા ને આશે ગામ જસદણના વિનુભાઈ પોતે કલર કામ કરે છે. તમારે કોઈને કલર કામ કરાવવું હોય ને તો વિનુભાઈનો કોન્ટેક્ટ કરજો. પછી મેં મફતની ચા ઠપ કરીને કોટો સડ્યો ને અમે પહોંચી ગયા પેટ્રોલ પંપે અને અમારા હેલિકોપ્ટરમાં 15 રૂપિયાનું ડીઝલ પુરાવીને પછી હેલિકોપ્ટરને 8માં ગેરમાં નાખીને ઉપાડ્યું હો. લટપટા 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 લટપટા. અને પછી અમે પહોંચી ગયા સાળંગપુર. અને તમે હનુમાન દાદાના દર્શન કરવા સાળંગપુર આવો ને તો ગેટની બાજુમાં બાપા સીતારામ નાસ્તા આવું છે. અહીંયા ભજીયા ને ખમણ ને ગાંઠિયા ને બધું બહુ સારું બનાવે છે. પૈસા લઈ લઈને પહોંચી જાજો. અને આ ટોપીવાળા ભાઈ મને ઓળખી ગયા. ઓર્ડર પૂરો કરીને પાછા આવીને એટલે તમારી મફતમાં સોડા ઉપાડ લેવી. અને પછી ત્યાંથી અમે આવી ગયા સ્વામિનારાયણ મંદિર કુંડળધામ. ત્યાં અમને ગામ કુંડળના ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મેં કીધું એટલે હાવ લુખે લુખા હું આયા, અમારી હાટુ સોડા લેતા હો. આ તો અમારું માન તો જો, બીજા 3 જણા આયા ને સોડા બાટલીનો આખો કોથળો ભરીને લાવ્યા હો. અને તમને તો ખબર હશે કે અમે મફતનું ખાવા ને પીવા હાટુ જન્મા છે. પછી મેં હાવ મફતમાં સોડા બાટલી ઉપાડ લીધી.
कोई तरीका है भीख मांगने का?
મિત્રો, આ ગામ કુંડળના બળદેવભાઈ, વિજયભાઈ, નિખિલભાઈ અને કુલદીપભાઈ છે. મારા વિડીયો બહુ જોવે છે. અમે ભાઈ રસ્તામાં જાતા હતા એટલે અમને ઓળખી ગયા, એટલે અમારા માટે સોડા લાવ્યા અને અમે પી હોય ત્યાં લીધી મફતમાં. અને મારા વિડીયો જોવે છે, લાઈક પણ કરે છે. કેવી મજા આવે! બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો. બાકી આપણા ભાઈઓ ભેગા હોય એટલે પછી કાંઈ બીજી જરૂર નથી.
अच्छा, कौन है ये लोग?
મિત્રો, આ ભાઈ ગામ ભડિયાદથી મેહુલભાઈ મારા વિડીયો જોવે છે અને લાઈક પણ કરે છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. જો આ બધા જાનમાં આવ્યા છે. આ છે લગરો, આ પેથો, આ હાંગો અને ઓલો હુવાણિયો, આ બધા જાનમાં આવ્યા છે.
પણ વરરાજાને તો હરખનો પાર નતો ને તૈયાર થઈને કાળા ઉનાળે ચડી ગયો ફોર વ્હીલ ઉપર અને મને કે Mojilabhai, હવે તમારું એપલ ડીજે ચાલુ કરો. પછી મેં તો ગાયે ઘા હેલિકોપ્ટરનું પાટિયું ખોલ્યું અને પછી 20 મણનું હેન્ડલ હાથમાં લઈને લોખંડના ઘોડામાં કર્યું ફીટ અને પછી ઉપાડ્યું.
મેં તો જેવું ડીજે ને વોલ્યુમ દીધું ને તો જાનૈયા ખરા તડકામાં માંડ્યા ડિસ્કો કરવા. અને એવો ડિસ્કો કર્યો, એવો ડિસ્કો કર્યો ને તે ધૂળની ડમરીયું ઉડી ઉડીને આખું પાકિસ્તાન બુરાઈ ગયું. અને 100 ડિગ્રીનો તડકો હતો ને તો ડિસ્કો બંધ કરવાનું નામ નતા લેતા. અને પછી વરરાજાને એવો તડકો લાગ્યો ને તે 180 સ્પીડમાં લગ્ન કરવા ભાગ્યો. તા તો જાનૈયા ડિસ્કો કરતા કરતા અંદરો અંદર બાજવા માંડ્યા.
ये क्या हो गया?
તમારી જાતના સાલા ખદડાવ.
તા તો જાનૈયા મને કે મોજીલાભાઈ, તમે તો ડીજે વગાડીને ભલામણા છેલ્લે છેલ્લે બધા જાનૈયાને બજાડ્યા, ગાયે ઘા તમારું ડીજે બંધ કરી દો, નકર હમણાં ધારિયાને કોદાળીઓ ઉડવા મળશે. પછી મેં તો ડીજે કર્યું બંધ અને ગામ પોલારપુરમાં મારા ડીજે વાળા ફેન ફોલોવર મળી ગયા.
મિત્રો, આ ગામના કમલેશભાઈ અને સંતોષભાઈ છે અને મારા વિડીયો તો જોવે છે, પણ એ આ સાઈડમાં એક ખોડિયાર ડીજે પણ ચલાવે છે. પોલારપુર ગામના આજુબાજુમાં જે રહેતા હોય તો તમારે ડીજેની જરૂર હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. ભાઈ, તમારો નંબર આપી દો.
9898215903. તારો નંબર.
9638568656.
હા બરોબર, આ એમનો મોબાઈલ નંબર છે. તમને આજુબાજુમાં ગામડામાં ડીજેની જરૂર હોય ને તો ખોડિયાર ડીજે નામનું ડીજે હાંકવે છે, તમે એનો કોન્ટેક્ટ કરી લેજો. બહુ મસ્ત કામ છે એમનું.
પછી ગામ પોલારપુરથી બધા ફ્રેન્ડ ફોલોવરને હાથ મિલાવીને બાય બાય ટાટા કરીને અમે ત્યાંથી નીકળી ગયા.
આ બે છોકરા ગામ કુંડળના છે. અમે બરવાળા ઓર્ડરમાં ગયા હતા અને રિટર્ન પાછા કુંડળ આવ્યો ને એટલે અમારું હેલિકોપ્ટર વસાળે ઊભું રખાયું. બે આડા ઉતરી ગયા કે અમારે હારે એક ફોટો પાડતા જાઓ, ત્યાં લગન તમને જવા નથી દેવાના. એટલે અમારું હેલિકોપ્ટર જો રસ્તામાં એને ઊભું રખાયું છે અને ફોટો તો પાડવાનો છે, પણ એમની મફતની સોડા એમ પી લીધી. અને તમને જ ખબર છે એમ મફતનું ખાવા આટલું જન્મમાં છે, એટલે એમની મફતની સોડા એમ પી લીધી. હવે કહી દો મોજીલાભાઈને સપોર્ટ કરો એમ.
મોજીલા ભાઈને સપોર્ટ કરો.
ખાંભડામાં રાજુભાઈની મફતમાં લચ્છી સકાવી છે, બાકી આપણે તો મફતનું ખાવા આટો જ જન્મમાં છે.
અને પછી અમે ત્યાંથી પહોંચી ગયા સાળંગપુર.
મિત્રો, તમે સાળંગપુર હનુમાનજી દાદાના દર્શન કરવા આવો ને એટલે ગેટની બાજુમાં કેસરી નંદન સોડા શોપ વાળાની દુકાન છે. બહુ મસ્ત સોડા બનાવે છે. લીંબુ સોડા તમે પીવો ને એટલે તમારો બધો ઠાક ઉતરી જાય. એટલે એક સોડા એ પીતા જાજો.
તો મિત્રો, આપણે આગળ પણ આવા નવા વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.